સુરતમાં રાત્રિ સમયે ઉધના મગદલ્લા રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. ઉધના મગદલ્લા રોડ પર ઉભેલા ટ્રક પાછળ ઓઇલ ભરેલું ટેન્કર ઘૂસી ગયું હતું, જેને લઈ ફાયરને જાણ કરાતા ફાયરે ભારે જહેમત બાદ 1 કલાકે કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને હેમખેમ બહાર કાઢ્યો હતો.
સુરતના ઉધના મગદલ્લા રોડ પર બ્રેકડાઉન ટ્રકની પાછળ ઓઇલ ભરેલું ટેન્કરનો ચાલક ધડાકાભેર ઘૂસી જતા ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. એટલું જ નહીં, પરંતુ સોમવારની મધ્યરાતે બનેલી ઘટના બાદ બાઇક સવાર બે મિત્રોને દોડીને અકસ્માતની ગંભીરતા જોઈને કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને બચાવવા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. લગભગ 1 કલાકની જહેમત બાદ ફાયરના જવાનોએ કેબિન કાપી સ્ટેરિંગ ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢી સ્મીમેર હોસ્પિટલમાં રિફર કર્યો હતો. આ અંગે અકસ્માતનો સૌપ્રથમ જોનારા સોહેબ મંસૂરીએ જણાવ્યું હતું કે અમે તો બાઇક પર મિત્ર સોહેલ સાથે સાપુતારાનો પ્રવાસ પર નીકળ્યા હતા. મગદલા બ્રિજ પર ટ્રાફિક જામ જોઈ જેમ તેમ બાઇક અકસ્માત ઝોન સુધી લઈ જવા પામ્યા હતા. તમામ વાહન ચાલકો અકસ્માતમાં ડ્રાઈવર કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરની બચાવો બચાવની બૂમ સાંભળી નીકળી જતા હતા. માનવતાના ધોરણે ડ્રાઈવરને અમે મદદની જરૂર હતી અને મદદનો પ્રયાસ અમે કર્યો, પરંતુ ડ્રાઈવરને બહાર ન કાઢી શક્યા, એટલે તાત્કાલિક આ બાબતની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ગણતરીની મિનિટોમાં ફાયરના જવાનો દોડી આવ્યા હતા અને કેબિન કાપી ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. તો ફાયર ઓફિસર પ્રકાશ પટેલે જણાવ્યું હતું કે કોલ લગભગ રાત્રે 1 કલાકને 20 મિનિટનો હતો. ટ્રક પાછળ ઓઇલ ટેન્કર ઘૂસી ગયો હોવાનું અને ડ્રાઈવર કેબિનમાં એક ફસાઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. દોડીને ઘટના સ્થળે ગયા તો ટેન્કર ખૂબ જ ખરાબ રીતે ટ્રક પાછળ ઘૂસી જવા પામ્યું હતું. કેબિન તો ચપ્પડ થઈ જવા પામ્યું હતું. તાત્કાલિક ટેન્કરને ટો કરી પાછળ ખેંચીને કેબિન કાપ્યું અને સ્ટેરિંગમાં ફસાયેલા ડ્રાઈવરનું સુનિલ લોકનાથ યાદવને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો. પોલીસે લોકોની મદદથી સુનિલને 108માં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. અકસ્માતની ઘટના લઈને પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત ગંભીર હતો. કોલસો ભરેલી ટ્રક બ્રેકડાઉન બાદ રોડ બાજુ ઊભી હતી. ઓઇલ ટેન્કર પાછળથી ઘૂસી જતા ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. લોકોની ભીડમાંથી માહિતી મળતા જ પોલીસ દોડતી થવા પામી હતી અને કેબિનમાંથી ડ્રાઈવરને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા બાદ ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.